નોકરી કરતા આગળ જઈએ, પેઢી કરતા આગળ જઈએ, ધંધો કોઈ હોય તો આગળ જઈએ, પણ મહેનત ફૂલ જોવો. જાતે રાતે બે વાગે ઉઠ, ગાય વિવાય તો ઊભું થઈ જવું પડે, એ માણસ કોઈ ના રખાય. સવારમાં હોત
નમસ્કાર મિત્રો, આજે ચૌધરી શારદાબેન બળદેવભાઈ જે વર્ષે એકત્રીસ લાખનું દૂધ ભરાયું છે અને નવ લાખ રૂપિયા વધારો મળ્યો છે. તો
વધારો એટલે સાહેબ સાડા સાત લાખ રૂપિયા વધારો, અને ખાતર વેચ્યું, કોથળા વેચ્યા, બચત આવી, બધું થઈને ચાલીસ લાખ અમને ટોટલ મળી.
હા હા એમને ટોટલ ચાલીસ લાખ રૂપિયા વાર્ષિક કમાણી કરી, એટલે સારામાં સારું કહેવાય કે બેન એકલા બેન. અને તમારે દોવા માટે કોણ બધું કરે છે કામકાજ?
બે દવા માટે માણસ આવો ને અમે બે ઘરના માણસો, ચાર જ જણ.
ટોટલ ચાર જ જણા, બે દોવા માટે માણસો ને બે તમે ઘરના.
હમ
ટોટલ કેટલી ગાયો છે તમારી પાસે?
ગઈ સાલ ત્રીસ હતી ને અત્યારે બત્રીસ.
ગઈ સાલ ત્રીસ ગાયો હતી.
ત્રીસ ગાયોમાં અમે આટલો નફો કરી બધો.
અને એક ટંકે કેટલું દૂધ ભરાવો છો?
અત્યારે મારે એકસો ચાલીસ લીટર હા, પણ અમે એકસો નેવું પંચાણું એવું ટંક.
ટંકે એકસો ને નેવું લીટર દૂધ.
ઓહો,
ઓહો, સરસ કહેવાય. એટલે આખા દિવસનું ચારસો લીટર જેવું.
ચારસોમાં ચારસોમાં વીસ લીટર ઓછું.
ચારસોમાં વીસ લીટર ઓછું તમે દૂધ ભરાવો છો એક દિવસનું.
હમ પણ અત્યારે ઓછું હોય, અત્યારે ઓછું હોય, એકસો એકસો ચાલીસ.
સાર હવે બરાબર બત્રીસ ગાયો છે તમારી પાસે.
હમ બત્રીસ.
અને ખોરાકમાં શું આપો છો એને?
સાગરદાન હાઈપ્રો.
હાઈપ્રો.
હમ
અને એના સિવાય બીજું કોઈ?
બીજું પાપડી, મકાઈ પાપડી.
કઈ પાપડી આપો છો? મકાઈ પાપડી. પછી બીજું?
બીજું કશું નહીં. હા, ભરેલું મકાઈ ભરેલું.
બીજું મકાઈ ભૈડો, મકાઈનો ભૈડો.
હમ
બધું કેવી રીતે આપો છો એને?
બધું ભેળસેળ કરીને મકાઈ ભેળો બાફીને બાફી દે.
અને મકાઈ ભૈડો બાફીને આપો છો.
હમ
અને તમારી પાસે ગાયો છે, એમાં સૌથી વધારે દૂધ આપતી કેટલી ગાયો છે આમ?
એવી અગિયાર ગાયો.
અને સૌથી વધારે કેટલું દૂધ છે એનું?
એક ગાય હોળ સોળ લીટર કાઢે ટંકી, સોળ લીટર કાઢે એવું.
ટંકે એક ગાય ટંકે સોળ લીટર, આખા દિવસનું બત્રીસ લીટર દૂધ થયું. બરાબર. એના સિવાય બીજી બધી ગાયો?
બીજી અગિયાર લીટર, દસ લીટર,
અગિયાર લીટર દસ લીટરવાળી ગાયો ખરી.
હા.
બરાબર.
હમ
અને તમે જે
ઊંચી કિંમતની ગાયો લાવે છે પંજાબથી, સિત્તેર હજારની, પોસઠ હજારની, સાઠ હજારની એવું.
તમે પંજાબથી ગાયો લાવ્યા હતા,
મારો ઘરનો માલ હતો એ વેચી માર્યો હતો બધો, હું નવો માલ લાવ્યો હતો બધો.
બધો નવો જ લાવ્યા હતા પેલો.
હમ બસ બીજી ચાર હું ઘરની, પણ બીજું બધું વેચી મારી હતી.
અને અને પાણી કેવી રીતના આપો છો એને?
પાણીની કુંડીઓ હું
એટલે તમે ગાય જોડે જ કુંડી બનાવેલી છે બધી કે અલગ?
એ કુંડીઓ હું છૂટા વાળા હું
એટલે છૂટાવાળા જ રાખો તમે, બાંધેલી રાખતા નથી?
દોવા માટે લાવવાની અંદર
ખાલી દોવા માટે જ રાખવાની, આખો દિવસ છૂટી જ રાખવાની.
છૂટી જ રાખવાની. હમ
પછી એને બીજું મિનરલ મિક્સચર આપો છો?
હા, એને
કયું આપો છો?
બરાબર.
એની પાવડર એની બધાને.
બધા બધાને આપો છો. દિવસમાં પાણી તમે છૂટી જ રાખો છો, એટલે જેટલી વાર ઈચ્છા થાય એટલી વાર પાણી પી લે.
એ તો પીવું જાતે.
અને ઘાસચારો કેવી રીતના આપો છો?
બે ટાઈમ આપી.
બે ટાઈમ?
લીલું અને કટર મશીનમાં.
બે ટાઈમ લીલું. ચાપ કટર છે તમારી પાસે, ચાપ કટરથી બધું કરીને જ આપો છો.
હા સર, કરીને જ આપવાનું.
સરસ સરસ કહેવાય. બીજું કોઈ વધારાનું? કરમિયાની દવા કે એવું બધું?
એ બધું આપીએ.
કરમિયાની દવા ટાઈમસર આપી દો છો?
હા, બધું ત્રણ મહિને.
ત્રણ મહિને. એના સિવાય બીજું શું શું કમાવું કરાય કે ના કરાય?
આ રીતે કરજો, કરાય કરાય ને મળે, પણ મહેનત કરજો.
અને અને કેટલો મળે છે પ્રોફિટ તમને?
સારામાં સારું પૈસો મળે. નોકરી કરતા આગળ જઈએ, પેઢી કરતા આગળ જઈએ, ધંધો કોઈ હોય તો આગળ જઈએ, પણ મહેનત ફૂલ જોવો. જાતે રાતે બે વાગે ઉઠ, ગાય વિવાય તો ઊભું થઈ જવું પડે, એ માણસ કોઈ ના રખાય. હવા પછી ગોળ હવા એવું આપણે બધું તૈયારી રાખવી પડે કે ગાય વિવાહ આવી તો રાતે આપણે તરત જ ગરમ કરીને પી દેવું, તાત્કાલિક દોઈ લેવું.
હમ
દોઢ ત્રણ કલાકમાં મેલ પડો પણ દોઢ કલાકમાં પડી જવો જોવો, એ રીતે આપણે સારવાર કરવી પડે. આગળ બે મહિના ફૂલ ખોરાક કરવો પડે. મેથી, ગોળ, ઘી એ બધું ફૂલ ખોરાક કરી દેવો પડે. જેમ આગળ મહિના વધે જ હોય એ પ્રમાણે ખોરાક કરવા માંડવું પડે, તો ગાય આપણને દૂધ આપે જ છે એમ. અને બે મહિના ગાય મેલી જ દેવાની. ગમે એવો તો દૂધનો લોભ હોય, ખાવા ના હોય તો વેચાતી દૂધ લાવી દેવાનું, પણ બે મહિના ગાય મેલી જ દેવાની, તો દૂધ ગાય કાઢે ને ના કાઢે. અને સારવાર ફૂલ કરવાની. ગાય ગાય બીમાર હોય તરત આપણને ખબર પડે કે ખોણ નહીં ખાધી, તાત્કાલિક ડૉક્ટર બોલાવી લેવા. એ બધી રીતે આપણે સગવડ રાખવાની. સવારે બીમાર પડી હોય ને હોજે દવા કરાવો તો તમારે બે વિઝિટો થઈ જાય અને અમે એક વિઝિટમાં પતી જાય બધો કેસ. એ રીતે બધી સારવાર રાખવાની. ગરમીમાં આવે એ છૂટા વાળા હું પણ અંદર ફળી આવવાનું દિવસમાં ત્રણ વાર કે ગાય ગરમીમાં આવી હ, નકર અંદર ફરતી હોય તો પૂંછડું વેચી નાખે, માટીમાં ખબર પડે નહીં. એ રીતે આપણે સગવડ બધી રીતે આપણામાં હોશિયારી હોય તો જ આપણો આ ધંધામાં ચાલે, નકર ચાલે નહીં.
વિયાણ થઈ જાય પછી શું શું આપો છો ખોરાક?
એ વખતે સાગરદાણ દસ દિવસ સાગરદાણા ચાલવાના.
નહીં, પેલું બધું તમે કીધું ને
એ બધું દસ દિવસ પછી જ.
મેથી, ગોળ, સવા.
એ તમે શું શું આપો છો બધું? વિયાણ થઈ ગયું તરત પછી એને કયો કયો ખોરાક?
હા, તરત જ ગોળને હવા પી દેવાના ઉકાળીને, એ સાતસો ગ્રામ જેવો ગોળ.
કેટલો ગોળ ને કેટલું પાણી?
હા, અને પચાસ ગ્રામ જેવા હવા.
સાતસો ગ્રામ જેટલો ગોળ, પછી
ફૂલ હવા વધારે નહીં નાખવાના, કારણ કે કોઈને એવો પ્રોબ્લેમ
હવા, બીજું કશું? હા
ગરમ પડે.
હોય ને તો ઠલવાઈ જવાનો એવો કોઈ બને તો નકામ પડે.
હા હા
એ ધીમે ધીમે બધું વધારવાનું.
હા, બરાબર. એટલે પછી પહેલા દિવસે ખાલી ગોળ અને સવા, પછી બીજા દિવસ સાગરદાણ, બીજા દિવસથી
સવા, હા, અને સાગરદાણ. બીજા દિવસથી નહીં, દસ દિવસ તો અનાજ મેળવાનું જ નહીં, આપવાનું જ નહીં.
દસ દિવસ અનાજ આપવાનું જ નહીં. તમે આપતા જ નથી, ખાલી એકલું દાણ જ.
ના, સાગરદાણો બે ટાઈમ અને લીલું ઘાસ ચારો સૂકું એ ખરું.
બરાબર, બે ટાઈમ. બરાબર. લીલો ઘાસ, લીલો ઘાસચારો, સૂકો ઘાસચારો.
હા, એ ખવડાવીએ.
બરાબર. અને વિયાવાના દસ દિવસ બાકી હોય ત્યારે શું ખોરાક કરો છો?
મેથી એ તો મહિનો વાર હોય ને ખવડાવીએ, ઘી, ગોળ ને મેથી.
મેથી. મેથી કેટલી ખવડાવો છો મેથી?
હોવે, મેથી એક ગાયને પાંચ કિલોથી વધારે ખવડાવીએ ને ઓછી ખવડાવીએ, જેવી ગાય સાહેબ.
ના ના, એટલે દિવસને કેટલી ખવડાવો?
દિવસમાં અઢીસો અઢીસો ખવડાવવાની.
અઢીસો એટલે
હા, ભરી
ઘઉં
દોઢ દોઢ દોઢસો ગ્રામ સવારે, દોઢસો ગ્રામ સાંજે, એક જ ટાઈમ ખવડાવી દેવાની અઢીસો ગ્રામ.
ઘઉં સાથે બાફી એક જ ટાઈમ ખવડાવું સાહેબ. હા હો, અને એક ટાઈમ સાગરદાન.
કેવી રીતે ખવડાવો છો મેથી?
મેથી બાફીને ભૈરીને.
એટલે એક ભૈડી નાખવાની અને ઘઉંને બે ભેગું જ કરી દેવાનું, ઘઉંને મેથી ભેગી કરીને.
હા, ઘઉંનું બે. હમ હોવ.
કહાર બનાવીએ એ રીતે એમ.
હા, ભેગું જેમ આપણે જે શીરો બનાવીએ ને એ રીતે બાફી દેવાની ખોણ.
બરાબર.
હમ.
પાણી ઉકાળીને નાખી દેવાનું.
પાણી ઉકાળે, એમાં ગોળ બોળ નાખવાનું નહીં, અંદર ઘઉં અને મેથી.
ના, એ ગોળ નહીં, એ તો બસ એક ટાઈમ ગોળ, એક ટાઈમ ગોળ જીન સાગરદાન થોડું મેથી.
બરાબર. અને બીજા એક ટાઈમ ઘઉં અને મેથી, એનાથી દૂધ ઉત્પાદનમાં બહુ ફરક પડે છે.
ઓહો, એનું જે બાવળું હોય ને બિયારણ, એનું જેમ આમ વધે જાય સારું થાય એમ દૂધમાં બધી રીતે એના શરીરમાં સારું રહે એમ.
બરાબર. એટલે હમ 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 બીજું? હા હા બીજું પછી નાના બચ્ચાનો કેવી રીતના ઉછેર કરો તમે?
બીજું કશું નહીં ખવડાવતો. બચ્ચાને તો દૂધ પીએ સાહેબ.
કેટલા ટાઈમે દૂધ પાવાનું, કેટલા દિવસ સુધી,
બે ટાઈમ જ, દોઢ મહિનો પીએ અમે તો.
અને એના પછી શું કરો એની ચાકરી બચ્ચાની?
પછી સાગરદાન ને પાવડર ને એવું ચાલુ કરી દઈએ.
પાવડર,
દોઢ મહિનાની થાય પછી ચાલુ જ કરી દો.
હવ, પાણી બાણી નહીં પાતા.
અને હા, પાણી નહીં.
પેલું પાવડર આવે ને દૂધમાં, દૂધ બનાવવાનું પાવડર આવે છે.
પાણી નહીં, પાવડર એ આવે, એ એ આપવાનું.
બરાબર, એ આપો છો. અને પછી કેટલા મહિને આવી જાય છે પાળીમાં બચ્ચું હોય એ?
એ અઢારથી ઓગણીસ મહિને આવી જાય સાહેબ, પણ મારા જાદામાં થોડું પહોંચી ના વળે
કેટલા આય
વાછરો ઉછેર ઓછો કર્યું છે.
પછી ઓછો કરો છો.
ઓછું કરી. હા, કારણ કે બધા પહોંચી નહીં વળાતું સાહેબ.
બરાબર બરાબર.
કરવું હોય તો બધું એ એમ તો આપણે દોઢ વારમાં તૈયારી કરી દઈએ, પણ બધું સાહેબ આ માણસો રહેતા નહીં, પૈસા લઈ લઈને જતા રહે, એટલે કોમમાં વખો પણ નકર હું તો હો ગાયો સાહેબ રાખું, બધું ખાલી મેનેજમેન્ટ કરું, કોમે ના કરું, ખાલી જાતે જોઈ.
હા હા બરાબર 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 બરાબર
પણ માણસો રહેતા નહીં, માણસોનો બહુ પ્રોબ્લેમ હોય.
માણસો ટાઈમે માણસો આવવા જોઈએ ને.
પરમ દિવસનો માણસ જતો રહ્યો કે કાલે સવારે આઠ વાગે આવ્યો, કાલે આખો દિવસ જો આજે જો તો માણસ આવ્યો નહીં. આમ આટલી ગાયોનો આપણે શું કરવાનું? પણ માણસો બીજા બોલી આવીને કોમ મેલીને આજ આવી જઈએ તો સાહેબને કીધું આપણે
બરાબર.
જવું જોઈશે.
જુઠ્ઠું ન ફરી ના જવાય એમ બોલ્યા પછી.
મિટિંગો બધી એટેન્ડ કરો છો બધી?
બધી બધી મિટિંગોમાં તો જ્યાં સાહેબ કી ત્યાં તૈયાર થવાનું, ગમે એવું કોમ હોય પડી મેળવાનું.
હા હા, બધી મિટિંગોમાં કરો છો?
હવ, બધી મિટિંગોમાં સાહેબ જે સાહેબ કી
બરાબર, બધી તાલીમમાં.
સાહેબ મને કહી દઈએ એટલે હું બેને તૈયાર કરી દઉં, કોમ કરવાનું બેને તૈયાર કરવાની, બધી
બરાબર બરાબર
સાડા સાત વાગે નીકળ્યા છે ઘેરથી.
બેને. હમ બેને તૈયાર કરવાની, બધી જુદી જુદી લેવાની, એના બેને નહીં લેવાની, બીજી બેને જાગૃત હોય એ પ્રમાણે એમ.
બરાબર. જાગૃત.